નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ભરૂચ એલસીબીની ટીમે કાછલા ગામેથી દારૂનો જથ્થો ભરેલી કાર સાથે ચાલક ઝડપી પાડ્યો, પાંચ ફરાર. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે કાછલા ગામ પાસેથી દારૂ બિયરનો જથ્થો ભરેલી કાર સાથે ચાલકને ઝડપી પાડી અન્ય પાંચ શખ્સોને વોન્ટેડ જાહેર કરી કુલ રૂપિયા પાંચ પોઈન્ટ ત્રેપન લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી તમામ આરોપીઓ વિરુદ્ધ હેઠળ કાર્યવાહી હાથ ધરી હતી. લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભરૂચની ટીમને માહિતી મળી હતી કે શશિકાંત હરિસિંહ વસાવા, રહે ગુલાફળિયા, ઝઘડિયા, કારમાં દારૂનો જથ્થો ભરી શિયાળી ચોકડીથી માલપુર થઈ અંધાર કાછલા તરફ જનાર છે, જેના આધારે પોલીસે વોચ ગોઠવી બાતમી મુજબની કાર પસાર થતાં તેને રોકી ચાલક શશિકાંતને ઝડપી પાડ્યો હતો. કારની તલાશી લેતા દારૂ અને બિયરનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રૂપિયા ત્રેપન હજાર સાતસો સાહીઠની કિંમતના દારૂ તથા બિયરના ચોરાસી નંગ તથા કાર સહિત કુલ રૂપિયા પાંચ લાખ ત્રેપન હજાર સાતસો સાહીઠનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે દારૂ મંગાવનાર તથા મોકલનાર અન્ય પાંચ આરોપીઓને ફરાર જાહેર કર્યા હતા, જેમાં કંકુબેન શશિકાંત વસાવા, રહે ગુલાફળિયા ગામ, કાર માલિક રમણ સુપડવાળા વસાવા, રહે ચિકલોટા ગામ નેત્રંગ, દારૂનો જથ્થો મોકલનાર બલવીર વસાવા, રહે ઉમરપાડા સુરત, દારૂનો જથ્થો મંગાવનાર સુરેશ પરસોત્તમભાઈ પટેલ, રહે અવિધા ગામ ઝઘડિયા અને દારૂનો જથ્થો મંગાવનાર યોહાનભાઈ કાંતિભાઈ વસાવા, રહે અંધાર કાછલા ગામ ઝઘડિયાનો સમાવેશ થાય છે. ઝઘડિયા પોલીસે આરોપીનો કબજો મેળવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. T V eighteen Gujarati, Bharuch.